જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. હું છું તમારો ભાઈ PR Ahir અને હું આવી ગયો છું એક નવા વ્લોગ સાથે. સવારમાં પાટણ પહોંચી આવ્યો હતો. આજે વહેલા ઉઠીને કોલેજમાં આવી ગયા અને બધાનું રનિંગ ચાલુ હોય હવે. આમ આમ દેખાડ સમાજને આવડી. આ અમારી એકેડમી છે, આ અમારી defence academy.
PR Ahir Defence academy.
એ છોરો, આમ જો, વ્લોગ લેવું તમારે. એ સ્નેહ ચૌધરી, આમ જો, આમ આમ તું જો. આવી ગયા, આવી ગયા, આવી ગયા, બધા આવી ગયા. આ નીચે લો, ખીચા માત રાખી નોડા વાળા. એ ધોકો દો, ધોકો દો. એ વિશાલ બધે વાહ હે. ક્યાં છે બે? પૂરી થઈ ગઈ છે એક રમત પતાવી છે અને બાઇક લઈને નીકળી ગયા છે પાછા મિત્રો સાથે.
અમારે આ તો એથ્લેટિક નું પ્રેક્ટિકલ ભાઈ ગાંધીનગર જાય ફરજિયાત કઈ.
ગાંધીનગર. અમે મોયલા ટેહુક ટેહુક કરે હેરા.
આ નવું આવ્યું.
આ નવું મોયલું હે, કાકડો હેલા એ.
સાર વાઢવા વાળા આવે અમારે યુનિવર્સિટી.
યુનિવર્સિટીમાં તમારે સારવાર વાટી આવે.
અમારે જે ગાય ભેંસનો ચારો ખૂટતો જ નથી. એનો રહ્યો મોર.
પેથીઓ વાળો મોર્યો આમે. આ કુત્તું હે અમારી યુનિવર્સિટી નો ચોકીદાર. ચોકીદાર હે અમારો.
અમારા બૂટ ચોરી જાય છે.
ભલે હાલો, પહોંચી દઈ શિવાલિક. શિવાલિક પહોંચી આવ્યા છે. આ બધા મિત્રો અમારા કોલેજ વાળા પહોંચી આવ્યા છે. ચા પાણી કરે હેરા. હા, અમારે ભાઈ બીજી હે થોડાક કાંડી એમ. જયમ બેન, ચા મસ્ત હે, પીવો હે ને? શૈલેષભાઈ, ચાર ચાય, ચાર ચાય.
ચાર ચા પી દીધો પીઆર ને.
હા એમ.
પીઆર આહીને ચાર ચા દઈ દીધું ભાઈ.
હા, માન નો માન. હવે અમે આવી ગયા સ્પોર્ટમાં. વિશાલભાઈને ટ્રેક સૂટ લેવાનું હોય એટલે પસંદગી કરે હેરા વિશાલભાઈ. આજના જ કરી લેતો. નાઇટી બાઇટી ખરીદી કરે હેરા. આમાં બીપીએડ ચાલુ કર્યું એટલે હવે અમારે સ્પોર્ટ ટીચર થઈને ફરવું છે. ગાંડું ગાંડું હાલ્યું હોય એનું. અમુક અમુક કેમેરા બી આવીને ભાગે એના પર. એમ ભાઈ, કેમ છો? તમારે કાંઈ લેવું હોય તો બોલી દો.
पैसे नहीं है.
એ તો આવી જાય. જો વિશાલ, તારા માટે આ ટ્રેક સૂટ સારું હોય, આ ટીંગાઈ ભાઈ.
ખૂબ ખૂબ આભાર PR ભાઈ, આ લેખતી જરૂર નથી.
તો વાંધો નહીં, બાકી લઈ લો, આપણું નામ અહીંયા હાલે છે. ભાઈ, તમે કેમ હંતા રહો? BSF army. હા ભાઈ આવી ગયા હે. ભાઈ, આને લઈ જતો ટ્રેક સૂટ. આ બધાનો કોચ છે, કોચ લઈને આયા હે બધાને.
આ રહી બીજે છે નહીં.
એવું હે?
કેવું લાગી રહ્યું છે દોસ્તો?
કેવું લાગી રહ્યું છે તમે કહેજો વિશાલને, છોરી લાગે હેરો કે છોરો? વિશાલભાઈને ટ્રેક સૂટ લેવાનો એ ફાઇનલ હે. હું ના પસંદ આવ્યો તો અહીંયા આવી ગયા આર્મી સ્ટોરમાં, પણ એમની માટી એવી છે કે આર્મી સ્ટોર એ બંધ આવી ગયો છે. આજે આર્મી સ્ટોર એ બંધ છે.
24 તારીખ કીધી છે.
કેની 24 તારીખ કીધી? વિશાલભાઈને મળ્યું નથી ટ્રેક સૂટ, એટલે હવે ઓનલાઈન મંગાવવાનું છે. અને હવે અમારો જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો જઈ રહ્યા રૂમે જમવા માટે. અને વિશાલ તો બંકો દાઢી બાઢી કરાવીને આમ પીએસઆઈ ગયેલા છે.
આપણે એવું કરવાનું થતું જ નહીં મારા ભાઈ.
ફ્યુચર પીએસઆઈ, ફ્યુચર પીએસઆઈ.
ખાવા જવાનું છે.
પછી
ખાઈને પછી અસાઇનમેન્ટ લખવા બેસવાનું છે.
હોશિયાર, તારા ભાઈને તો લખાઈ દીધું એમ નહોતું ભાઈ.
અમે ક્યાં છોરીઓ પાસે.
જમીને હું ને દેવભાઈ આવી ગયા છીએ અંજલિ કુરિયરમાં. માધાપરથી અમારે ટી શર્ટ આવવાના હતા, એટલે અંજલિ કુરિયરમાં આવેલા છે, તો હું ને દેવભાઈ લેવા આવ્યા છે. આવી ગયા કે નહીં હજી હવે ખબર નથી. જો આવ્યા હશે તો લઈ જશું, નકર એક બે દિવસ પછી વળી પહોંચ્યો છે. તિરુપતિ માર્કેટમાં આવી ગયા છીએ. બાઈક લઈને પાટણથી રણવા નીકળી ગયો છું. હવે હીરાને ટી શર્ટ લેવાનું મળવા જવાનું છે, તો ફટાફટ પહોંચી જવું રણવા. પાછું એડ્રેસ પાછું પાટણ આવવાનું છે ને હવે પહોંચી જવું રણવા. તો ફાઇનલી પહોંચી એવું નવોદય સ્કૂલમાં અને આમાં હિરેન ને ભોલો બે મોં નહીં બગાડ દે ને, ઉકલે હે ને. આ છોકરા બધા અમારા ગામના છે. આ બે વિશાલ દાતરાનો ભાઈ. શું કે વિશાલ, મજામાં? તમારા ટી શર્ટ આવી જાય 23 તારીખે. ઉમર લિયો તો હાલે ને ડાયરેક્ટ જોઈને. તો છોકરા બધા મોં નહીં બગાડતા, રાજી રાજી છે ટી શર્ટ આવ્યા એટલે. અને ઘરે હાલવું હોય તો કોઈને કહેજો, હાલવું નહીં ઘરે. બરાબર, બાકી ઘરે તેડતો હતા હું. ક્યાં બીજા કોઈ નથી આપણા ગામના? ઓલે જાડીઓ ક્યાં તાર ભેગો હતો ઈ? તાર કાકા બાપા દિલ્હી ગયો હે? ભાઈ ભાઈ તું ના ગયો? બોલા તાર નથી જાવ?
નવમાં.
બોલો રો યાર, હાલો ઘરે ફોન કરો, ફોન કરો. હાલ પરો ઘરે, હાલ ને હાલ હાલ ને હાલ. પાણી વાળા ઓછા પડ્યા માણસ. હાલી રાખ, તું તો વારીશ ને. હિરેનને ને વિજયને મળી લીધું છે, બીજા ગામના છોકરા તેને મળી લીધું અને હવે વિદાય લઈ અને હું બાઇક લઈને નીકળી જાઉં છું પાટણ તરફ. પાછા પાટણ પહોંચી ગયા છીએ અને અમારા હાર્દિકભાઈ સમયના મિત્ર મળી ગયા છે. શિવાલિક આવ્યો છે, મારી રાહ જોઈને બેઠા હતા. આવ્યા તો વહેલા હે પણ રાહ જોઈને બેઠા હે. શું હાર્દિકભાઈ, મજામાં? કેમ અમને યાદ કર્યા? ઘણા ટાઈમ પછી યાદ તો દુબરો પાત્ર થઈ ગયો. આ વિશાલને મારા ભાઈ આવે મેં આયા એટલે એ મારે કાનાભાઈ આવી ગયા હે.
12 11. 12 11 05 કાનો.
અમારે દાયરા ખરીદી કરવા હવારના કરે, હજી હજી એની ખરીદી ન થઈ રહી. હવારનો ટ્રેક સૂટ હાટું દોડે રો.
હવે નહોતું ચાલુ.
જમવા પહોંચ્યા છીએ. મહારાજની અને મહારાજે આજે દાલ બાટી બનાવી છે. મહારાજ, કેવી છે દાલ બાટી?
અરે, મજા આવી જાય ખાવાની.
બસ ચાકી કેવી લાગે છે, બરાબર ને? ખાવાનું તો બહુ તમારું સારું હોય. દાલ બાટી હવે પહેલી વખત ખાઈ રહ્યા, કેવી છે, કેવી બનાવી છે?
રોજ બનાવવું પડે, અમને મોંઘી પડે એટલે અમે બનાવે છે.
એવું હે? આ બધા તો શું કે હે, તૈયારી રાખ દે ને, કા ખૂટવાની તૈયારી હે. દેવા દેવા, તૈયારી રાખ દે બીજી બનાવવાની ને, કા ખૂટવાની તૈયારીમાં હે. એ વાહ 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 મહારાજ વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે. હાલો, હવે જલ્દી જલ્દી જમી લઈ. ડીસો આવજો ભાઈ, ડીસો આવજો. આમ નહીં, સોરી, આમ નહીં, ભૂલાઈ ગયું. શું નિશાન હેલા? આપના નેતા હે ભાઈ, આપના નેતા હે. વોટ કરજો વિશાલભાઈ, ડેલિગેટ, ફ્યુચર ડેલિગેટ, ધારાસભ્ય, સીએમ, સીએમ બનવું હે કે ડેલિગેટ? કઈ લડવાની હે? ઓકે ભાઈ, ડેલિગેટ હુંદી સંતોષ રાખી. હાલો મિત્રો, જમીન આવી ગયા છે રૂમે હવે અને આજના બ્લોગને આપણે અહીં કરીશું પૂર્ણ. મિત્રો, બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ.